સુરતના કામરેજ તાલુકાના અંત્રોલી ગામ ખાતે ડિમોલેશન કરાવવામાં આવ્યું, જેમાં કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ અને મામલતદારની મંજૂરી સાથે ડીમોલેશન કરાવવામાં આવ્યું છે. પેટ્રોલ પંપવાળી જમીનની હદ નક્કી કરવા અને અંત્રોલી નવા બ્લોક નંબર 5 વાળી તળાવની જમીનમાં બાંધકામ કરેલ હોય તેનું દબાણ નક્કી કરી આપવા તથા તે દૂર કરવા માટે ડીમોલેશન કરાવવામાં આવ્યું. 10 દુકાનોનું ડીમોલેશન કરાવવામાં આવ્યું. 2 જીસીબી અને કામરેજ પોલીસ સાથે ડીમોલેશન કરાવવામાં આવ્યું. આ કામમાં ગામના સરપંચ સિવાય અન્ય કોઈ અધિકારી ઉપસ્થિત ન રહ્યું.
મારું નામ જયેશભાઈ બાલુભાઈ સોલંકી.
જયેશભાઈ, આજે અહીંયા પાછળ શું ચાલે છે?
જે બ્લોક નંબર 5માં જે દબાણ હતું એનો જે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને, ટીડીઓ સાહેબને વારંવાર રજૂઆત કર્યા પછી અમને જે ઓર્ડર આપ્યો, આજે જે ઓર્ડર આપીને ડિમોલેશનનું કામ ચાલુ થઈ ગયું છે. ત્યારબાદ શિવશક્તિ પેટ્રોલ પંપના માલિકે અમને એવી ખાતરીપૂર્વક બાહેધરી આપી છે કે ભાઈ, હું 15 દિવસની અંદર ડીએલઆર નવું ડીએલઆરને માપણી કર્યા બાદ મને જે બી કંઈ તમારું બ્લોક નંબર 5નું ક્ષેત્રફળ હશે એ હું પૂરું કરી આપીશ.
આપને લેખિતમાં આપ્યું છે?
લેખિતમાં અમને એમના લેટર પેડ પર લેખિતમાં આપ્યું છે.
અને આ માંગણી છે એ કોણે આપે કરી હતી ગ્રામ પંચાયત તરફથી?
આ ગ્રામ પંચાયત તરફથી કરી છે.
ઓકે, આપ આ ગામના?
હું આ ગામના અંત્રોલી થારોલી ગ્રુપ ગ્રામ પંચાયતનો સરપંચ છું.
ઓકે, અને હાલ અત્યારે ડિમોલેશન કેટલું કર્યું આપે?
અત્યારે હાલમાં ડિમોલેશન જે 10 દુકાનો હતી એ દુકાનો 10 દુકાન તોડવાનું કામ ચાલુ છે.
હા હા, અને તમને શું લાગે છે, આનાથી વધારે જગ્યા આપની દબાયેલી છે?
આનાથી હજુ 50% જગ્યા દબાણમાં છે.
હા,
એ અમને ખાતરી આપી છે કે ભાઈ, અત્યારે નવી ડીએલઆરમાં માપણી થયા બાદ તમને હું પાછું તમારું બ્લોક નંબર 5નું ક્ષેત્રફળ પૂરું કરી આપવામાં આવશે.
ઓકે. ચૌહાણ, સામાજિક કાર્યકર. હાલ અહીંયા અંત્રોલી ગ્રામ પંચાયતની અંદર ગ્રામ પંચાયત દ્વારા ગામના સરપંચ અને પૂરી કમિટીના માધ્યમથી ગામનું જે તળાવ અહીંયા હતું એ તળાવ ઉપર જે શિવકૃપા પેટ્રોલ પંપ છે એ પેટ્રોલ પંપનું દબાણ હોવાથી ગામના સરપંચે જે આગળ જે કંઈ રજૂઆતો કરવાની હતી રજૂઆતોની સાથે એ પોતે ત્યાંથી ઓર્ડરની સાથે આજે પોલીસ પ્રોટેક્શન અને બંદોબસ્ત સાથે આ જગ્યા છે એનું ડિમોલેશન કરવા આવ્યા હતા. હાલ આપ જોઈ રહ્યા છો પાછળથી આ દુકાનો જે 10 દુકાનો છે એમનું ડિમોલેશન થઈ ચૂક્યું છે. સાથે સાથે પેટ્રોલ પંપના માલિક છે એમને ખ્યાલ એ નહીં હોય એવું બતાવી રહ્યા છે, બહાનું બતાવે છે. હકીકત તો ગ્રામ પંચાયતે નોટિસને ટોટલ વસ્તુ એમને આપેલી છે, પણ એ એવું કહે છે કે અમને 15 દિવસની મુદત આપો, અમે ડીએનએલઆર છે એમાંથી અમારી માપણી કરાવી અને અમે આપની જે જગ્યા છે એ અમે પૂરી કરી આપીશું અને અમારું જે કાંઈ દબાણ છે અમે હાથે બધું ડિમોલેશન કરી અને આપનું ક્ષેત્રફળ છે એ પૂરું કરી આપીશું. આ ગામનું તળાવ હતું, એ તળાવ ઉપર બ્લોક નંબર 6 છે એમાં પેટ્રોલ પંપ છે, પણ 6ની જગ્યાએ પેટ્રોલ પંપ છે એમણે 5માં કરી નાખેલું છે. તો એ તળાવની જગ્યા છે, જે કોઈ ગૌસરણ કે ખરાબો નથી, તો તળાવની જગ્યા છે એ ગામના લોકો છે એમને જે એમ માનવ જીવન છે એને પ્રકૃતિ સાથે જોડાયેલો છે, તો પાણીની જરૂર હોય તો આ ગામને પાણી પૂરું પાડવા માટે આ તળાવ હતો, તો આ તળાવમાં તો દબાણ હોય તો હાલ ડિમોલેશનનું કામ ચાલુ છે. અને બાકીની જગ્યા જે છે હજી 50% જેટલું ડિમોલેશન થયું છે, 50% જેટલું જે બાકી છે એ 15 દિવસમાં એ પોતે જાતે કરી આપશે એવી બાહેંધરી લેખિતમાં આપેલી છે.
Sattar Shaikh, Divyang news, Surat.